હિલ સિટીમાં આપના પત્રકાર મિત્રોના માધ્યમથી મને જે ક્લિપ મળી છે એમાં પશ્ચિમી સંગીત વાગે છે, અંગ્રેજી ગીતો બોલે છે, ડાન્સ થાય છે. આ બધું નવરાત્રિના સમયે જરૂરિયાત નથી મારી મુજબ. આપણો ભારત દેશ છે, હિન્દુ સનાતની બહુમતીનો દેશ છે અને નવ દિવસ માટે માતાજીના ગરબા કરવાનો હોય, એમની આરતી કરવાની, પૂજાપાઠ કરવાનો હોય. ઘણા બધા લોકો પગે ચાલીને માતાજીના અંબાજી વગેરે જગ્યા દર્શન કરવા જતા હોય છે અને આરાધના કરતા હોય છે. અને ઘણા બધા બુઝુર્ગો અને યુવાનો પણ અત્યારે કે નવ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરે છે અને દસમા દિવસે રાવણ દહન કરી. એટલે રાવણ તો પ્રતિક રૂપે છે, પણ જે સમાજમાં બુરાઈ હોય, જે મુશ્કેલી હોય, જે કુટેવ હોય, આ બધા અહંકાર હોય, આ બધાનો નાશ કરવા માટે પ્રતિક રૂપે રાવણનું દહન થાય છે અને આપણા જે સુવિચારો છે એ ફેલાય છે અને કવિચારો હોય નબળા એનું દહન થાય છે, એના માટેનો તહેવાર છે. અને ગામે ગામ આખા દેશમાં અને દુનિયાભરમાં હોય તો જ્યાં જ્યાં આપણા હિન્દુ કે ગુજરાતીઓ છે ત્યાં માતાજીના ગરબા વિદેશોમાં પણ થાય છે. તો ખરેખર માતાજીની સ્તુતિ ભક્તિ કરવાનો આ સમય છે, નહીં કે આવા બીભત્સ ડાન્સ કરવા અથવા તો યુવાનોને તમે મનોરંજન કરવા માગતા હોય તો એ થર્ટી ફર્સ્ટ આવે છે, બીજા કોઈ પ્રસંગો હોય છે ત્યારે કરવી જોઈએ. પણ માતાજીના દિવસો છે એ સમયમાં માતાજીની તમે ગ્રાઉન્ડમાં પૂજાપાઠ કરતા હોય, માતાજીની છબી રાખી હોય અને પ્રસાદ વહેંચતા હોય ને બીજી બાજુ આ પૂરું થાય પછી આવો ડાન્સ ને આ એ જ જગ્યાએ થાય, એ મને લાગે મારી દ્રષ્ટિએ જરા પણ વ્યાજબી નથી, ઉચિત નથી. અને આવા જ કારણોસર જે આ લવ જેહાદના કેસો પણ બને છે, એમાં કોઈ રામ નામ ધારણ કરીને આવે ને હોય રહીમ, અને પછી દીકરીઓ છેતરાય પછી ખબર પડે ત્યાં સુધીમાં ઘણી બધી મુશ્કેલીઓ સમાજમાં ઊભી થતી હોય છે. એટલે મારી તો આયોજકોને પણ વિનંતી છે કે સમયબદ્ધ રીતે એનું મૂલ્યાંકન પણ થવું જોઈએ, એનો સમય હોય એ સમય સુધીમાં એ બધી વિધિ પૂરી થઈ જવી જોઈએ. અને બીજા નંબરમાં આ જે અશ્લીલ ડાન્સ કે આવું બધું જે આપ કહો છો એ થતું હોય તો હું એનો સખત વખોડી કાઢું છું, વિરોધ કરું છું. તમને બધાને ખ્યાલ હશે કે આપણા હિન્દુ રીત રિવાજ મુજબ લગભગ મોટાભાગના લોકો નવ દિવસ નકોરડા ઉપવાસ કરતા હોય છે. આપણા સૌને ખ્યાલ હશે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ નવ દિવસ સુધી સતત નકોરડા ઉપવાસ એટલે પાણી ઉપર જ રહે છે અને છતાં એની એક્ટિવિટી બધી ચાલુ હોય તો એનો મતલબ કે માતાજીમાં એ ખૂબ શ્રદ્ધા હોય ને માતાજીના નવે નવ દિવસ ઉપવાસ કરે છતાં પણ કામ કરી શકતા હોય તો એનો અંદરથી શ્રદ્ધા ભાવ હોય છે. એમ આપણે બધાએ કરવું જોઈએ. ન કરી શકતા હોય તો કમસે કમ આવા બીભત્સ ડાન્સ ન કરવા જોઈએ, યુવા પેઢીને બગાડવી ન જોઈએ અને માતાજીની આરાધના જ માત્ર કરવી જોઈએ. તમારે એના માટેનો જુદો સમય હોય, જુદા સ્થળ હોય, ક્લબ તમારી હોય તો ક્લબમાં પણ આ સમય દરમિયાન ન થવું જોઈએ. હું એના સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. અને બધા આગેવાનો, રાજકીય નેતાઓ, સામાજિક અગ્રણીઓ, ધર્મના વડાઓ, આ બધાની જવાબદારી છે કે એને પણ જાગૃત થઈ અને સમાજને યોગ્ય સંદેશો પણ આપવો જોઈએ. અને સમાજમાં જો કોઈ બદી થતી હોય તો લીડરનો મતલબ એ છે કે સમાજની બદી દૂર કરવાની હોય છે, નહીં કે એને પ્રોત્સાહન આપવાનું હોય.
રામભાઈ, ખાસ કરીને આ જે આયોજક છે તે ઇન્દ્રનીલના ભાણેજ છે, એટલે કે એક રાજકીય નેતા છે, સામાજિક આગેવાન પણ છે, એમના જ આયોજન થયું, શું છે?
સાહેબ, અને સાહેબ, બીજી વખત આ થયું છે, ગયા વર્ષે પણ આ પ્રકારની ઘટના બની, તો દર વર્ષે આવું કરવાનું કારણ શું લાગે છે?
હવે માનસિક વિકૃતિ હોઈ શકે, એ ભાઈ હોય કે એના ભાણેજ હોય, જે કોઈ કોમર્શિયલ બેઝ ઉપર કે જે રીતે કરતા હોય, એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી અને થવું પણ ન જોઈએ. અને જાગૃત નાગરિક તરીકે સૌને કોઈને જેને મુશ્કેલી હોય તો એને ખરેખર એકસો બાર નંબર કે જે પોલીસનો કોમન નંબર છે, હવે ડિક્લેર થયો છે સરકારમાં, એના ઉપર જાણ કરવી જોઈએ અને આવું કંઈ થતું હોય એને બંધ કરાવવું જોઈએ. અને પોલીસની પણ ફરજ છે કે તમને ગરબાનું લાઇસન્સ આપ્યું, ગરબાને નામે પરમિશન આપ્યું અને પછી આવા બીભત્સ ડાન્સ થાય તો એ અટકાવવા જોઈએ. અને હું આ તકે પોલીસ કમિશનરને પણ આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવું જ્યાં જ્યાં ગેરકાયદેસર ચાલતું હોય એ સખત પગલાં ભરી અને બંધ કરવું જોઈએ.
રામભાઈ, ખાસ તો કેટલાક ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કેટલાક જે મોટા.
જો ભાઈ, એમાં એવું છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે જે કોઈ પક્ષ હોય, પક્ષના નામે કોઈ થતું નથી. વ્યક્તિગત જે કરતા હોય એ વ્યક્તિગત જે આયોજક હોય થોડા અગ્રણી પણ હોય છે, લીડર પણ હોય છે, એટલે એને ધ્યાન રાખવું જોઈએ. હું ગરબા નથી કરાવતો અને હું કોઈની ટીકા કરું તો એ લોકોને ગમશે નહીં, પણ ખરેખર હું એટલું માનું છું કે હિન્દુ સંસ્કૃતિ મુજબ જે વર્તન થતું હોય એ કરવું જોઈએ, અન્ય કોઈ વાતમાં ન પડવું જોઈએ. અને ક્યાંય એવું થતું હોય તો આગેવાનોની ફરજ છે, સામાજિક હોય, રાજકીય કોઈ પણ, એની ફરજ આવે છે કે આવું અનિષ્ટ તત્વો હોય એને રોકવા જોઈએ અને પોલીસને પણ જાગૃત થઈ અને આની ઉપર પગલાં ભરવા જોઈએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.